ઉના તાલુકાના કાજડી ગામે જાહેરમાં જુગાર રમતા ચાર જુગારીઓને ઝડપી પાડતી ઉના પોલીસ. તાલુકાના કાજડી ગામે જાહેરમાં જુગાર રમાઈ રહ્યો છે જેવી બાતમી ઉના પોલીસને મળી હતી. બાતમી મળતા ઉના પોલીસે કાજડી ગામે જઈ અને ખુલ્લા પટમાં જે જાહેરમાં જુગાર રમાઈ રહ્યો હતો તે જુગાર જે દરમિયાન રેડ કરતા જેમાં ચાર જુગારીઓને ઝડપી પાડી, જેમાં બાર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી જુગાર હેઠળની કલમનો નોંધી આ જુગારીઓ પર કાયદેસરની કાર્યવાહી હાલ પોલીસે કરી છે. જ્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી Una news YouTube channel subscribe કરો, શેર કરો, જેથી દરેક સમાચાર હવે આપના સુધી તથા ધંધાકીય જાહેરાત આપવા માટે ઉના ન્યૂઝનો સંપર્ક કરો.